પાછા ટાઈમ નહીં તબેલા પહોંચી ગયા. અમુક પિનલ ફરી વળશે, જુઓ ખાલી કોમ કરે, જુઓ ખાલી. અમને મોથો શેકડો ઉભું નહીં, એની ઘડી ફરી વળે નહીં કોઈ મમ્મા માતા સર ને અમારી માતા હે એકસો દસ ટકા માતા, ખાલી પવન જ નહીં આવતો, નકર માતા તો સજ. માતાજી હર મહાદેવ હર મહાદેવ. તો સુધી કોણ બોન કાઢવાનો, તપેલા વપેલા તૈયાર થઈ ગયો. હમણાં શેરો કાઢા છે. શેરો કોણ કાઢા આપણે? હા સાહેબ કાઢ શેરો તો. અરે ને પગાર ગણવા વાળા પગાર પગારનો ગ્રાહક મેન એરો હે અમારા ઘરમાં. હિસાબ બધા પાવરફુલ રાખે. એક રૂપિયો આગો પાછો થયો ને તો બંકો ચડી બી હું કરી. આ આ પાવરફુલ તમને લાગે ખાલી આમ માસૂમ મોઢાથી જ લાગે, નકર બાકી આમ પાવરફુલ હે માણસ. અને એક આ બીજા અમારા માતાજી તમને ચશ્મા પહેરે એટલે માસૂમ લાગતો હશે, પણ વિફરું ને વિફરું એટલે મારો બાપ બીવે ને બાપ બીવે તો બધા જ બીવે જ, દુનિયા બીવે આખી. ચલો જય માતાજી, મળીએ લસકો ઉપાડવા જઈએ તાને. બાલાભાઈ
પણ ગોળ આવો કે જિંદગીમાં પણ પોકો નહીં, પોકવાનું નહીં.
અલ્યા
ભાઈ ભગવાન પૂરું કરી આલે ને આપણે મળી ગયા બસ.
ભગવાન પૂરું કોનું કરી આલે?
આપણે હજી સુધી કોમ તો અટક્યું નહીં. ગમે ગમે ને આવી હોય ને તો નીકળેલા જાય છે, પૈસા જ નહીં આપણા પાસે. કરોડપતિ નહીં થવાનું, થયા નહીં, થવાના નહીં, પણ ભગવાન કોમ કાઢે એટલે બહુ
ભગવાન ભગવાન આચવશે ભાઈ.
બહુ રૂપિયામાં ઊંઘ ના આવે.
હોવે
આ એ ખબર છે ને, આ બે શાંતિ હોઈ જવાનું.
તો તો ભગવાન ઉપર શ્રદ્ધા રખાય ખરી. હા
હા રસ્તા પૂરી. હા,
ભગવાન ઉપર શ્રદ્ધા રાખો,
પેલા ભગવાન, ભગવાન ને માતાજી બે, પછી બીજી વાત.
ભગવાન માતાજી ઉપર શ્રદ્ધા રાખો. કોમ તો આજ નહીં થાય તો કાલે થશે, પણ થશે ખરો. કોમે સાચા માણસનો કોમ અટકા નહીં કોઈ દારો. અટકા જાડી.
કદી ના અટકન આયેલો કોમ કદી ઉભો ના રહે.
હમ સાચા માણસનું કોમ કોઈ દિવસ નહીં અટકતું ભાઈ. જો અમારી માતાને પૂછ્યો, અટક્યું મમ્મી તારું કોમ કોઈ દારો?
કોઈ દાડ ના અટકન.
કોઈ કોઈ દાડ ના અટક. વિશ્વાસ વિશ્વાસ એટલો હોવો જોઈએ, કોઈ દારો કોમ ના અટકે એવું. અને બોટી બોટી ઓમ જોજે. હેડો ભાઈ હેડો, ખેતરમાં હેડો. માતાશ્રી હેડો કે શું કરો છો તમે તો? ચંદુ બાપા બેહી જાય ને, હતું તો બેહી જાય, પહેલો નંબર લે હે તો ખલી બુન ખોઈ જતા રે, બેહી જતા રે, બીયા બેહી જાઓ આમ ગાડીમાં ગાડીમાં બેહી ગયા કટ્ટાન જોડે. આ ઉપડે આમ ગાડી એ સાફ થતી નહીં, પૈસા આમ સેપેટ સેપેટ થઈ જઈ. માતાશ્રી આવું હે આવું. માતા હેડો કે માતા જલ્દી હેડો, જલ્દી હેડો ફટાફટ ખેતરના ભેગા. હા તો વીસ ફૂટનો કૂવો ગોડવાના.
તાણું બધું પેલો આમરો ઘોડે વપરી
શું કે હા આવું વીસ ફૂટનો ખાડો હો તો કૂવો ગોડીને તો મેં સંડાસ કરવાનું હોય વન.
બોલો.
હું હું કરો સંડાસનો કૂવો ગોડાય હે એટલે હું હું બોલો હોય એટલે નહીં મિત્રો. આ કટ્ટો અમારે
તો
જોનો અહીંથી.
આવો વિડીયો ઉતારાતો છે.
આ માતાજીની ખોડિયાલ માતા જો છે ને પેલો ખેતરમાં જોઈ રહેજો.
ભગત એવું કે મોબાઈલ કે ચાલુ ગાડીએ તું મોબાઈલ ના ચાલુ કરી.
તાનું
એ તો કે ભગત તો બધું ભગત મોટો હોય કે હું મોટો હું?
અરે મોટો હોય કે નેનો હોય.
ભગત તો બધું કે છે ભાઈ. ભગતનું અભરવાનું નહીં કશું, મારું અભરવાનું. કચ ને એનો હજ તો ગઢ જોતા નહીં આવડતી નું બચારાનું.
હા, બિચારો પોક્યો હતો.
અમેરિકા પોક્યો હતી હું ફોટો જેવો બચારો થાકે નહીં લાગતો યાર. કંટાળો કંટાળો નહીં આવતો હોય બી
ઘેરા બંધ કરી કે મારો હારો કે છે ના પણ આમ આમ કે છે કંટાળો, આમ કે છે
આવતો છે ઘેર. હું
એ કે તો ખરા તાન.
ઘેર આ બંધ કે ના.
કંટાળો આવે તો એ ઘેર ના આવે.
ઈવન તો
એકાદી ગાય આવે, બકરી, ગેટો નહીં ગયો લે બી ગેટો બેટો બધું આવે.
હમ
ચેહરમાં અમારે ઈકણિયા બે આવું મોય બે આવું મંદિર મારું ગાડી એ મંદિર. ઈંડા આવી ગયા આપણા.
બેટરી લો કરો છો પણ.
એમના માં રીતના જોતા હોય પછી પૂરું કરો.
અને આ માતા અમારી બોલો હે ને આખો દારો જોતા બોલા.
બોલો.
અને આયરો બંકો શેકડવા નહીં આવ્યો હજુ. આને તબેલા પહોંચી ગયા ભાઈ. હા હા કેવું કી હા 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 ગમે નહીં હોય તો હાલ તો હજુ પૈસા આવશે ને તો આને ગમશે એવું કોમ કા છે બધું. હાલ તો મોઢો હાલ તો મોઢો બધાનો બગડશી, બહુ વાંધો નહીં, બગડવા દેવાનો. પૈસા એક વખત આપવા દો ખાલી, પૈસા આવશે પછી મોઢો હાળા થઈ જશે હો. ચલો તબેલાના મોય પહોંચી ગયા. રાજગડો શિવરાત્રીનો શીરો ખાવા માટે મંડે બધો. એમાં જાડો તો જો, જાડો તો શીરો ખાવાનો છે ઉતાવળો થયો. રાજગરો ફટાફટ. બાલભા આવી ગયા પાછા.
વધારે ઉતારી
શું કેવું થાય બાલભા કયો?
નહીં ઉતાર ઉતાર કરે બધું. આ
તમે આવી ગયા છો નીચે કેટલા ઉપર.
બાબુ કરે બાબુ કતી કતીક નો ખમ બધા આવી ગયા જો. Tick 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 Babu કરે જુઓ બધા કાબેરો બાબેરો બોલાય બધી. બસ નખી દે હેડ જે.
ચલો ભાઈ, ખવાય ના ઈવાના નોમ કરેલી જીવરોના ખવાય. જુઓ ખાલી કેટલા બંકાઓ આયા, બધા આઈને ગોઠવાઈ ગયા બધા. આ વખત તો વાયરલ થઈ જવાના નહીં પિનલ? આ વિડીયો વાયરલ થવાનો ને તે શું કેવું થાય, થશે?
થવાનું થવાનું. હા, થઈ જશે ને.
આ વિડીયો વાયરલ થવાનો ભાઈ,
આટલા બધા વિડીયો મેળવીને એક નહીં સફળતા આવે.
વધારે નહીં, પંદર વીસ હજાર પચાસ હજારે પોકો જુઓ આ વિડીયો. ઘેર પહોંચી જવા આયા.
જો પર આગા જો.
આગો જા આગો. ઘેર પહોંચી ગયા, ઘેર ભાઈ, ઘેર પહોંચી ગયા, ઘેર પહોંચી ગયા અમે બધા. આ જાડો જાડો ઘેર આવી ગયો. એમ ખોલશે એમ ઘર. જય મા ભગવતી.